વિકસિત ગુજરાતમાં વિકાસની રાહ જોતી શાળા જર્જરિત શાળામાં ભણવા માટે મજબૂર છે ભાવિ. દ્વારકાના કંડોરણા ગામની પ્રાથમિક શાળા કે જ્યાં સોથી વધારે વિદ્યાર્થી અભ્યાસ કરે છે, તેની હાલત દયનીય છે અને ગમે ત્યારે મોટી દુર્ઘટના ઘટી શકે છે. છતાં તંત્ર કે સરકારના પેટનું પાણી પણ નથી હલી રહ્યું.
અને આ નિશાળમાં વારંવાર પોળા અને પડે છે. આમાં જ્યાં ક્યારેક પડે છે ઉપરથી અને પ્રાર્થનામાં બેસી ત્યારે એ કોક વાર પોળા પડે છે માથા ઉપર અને આ બીક લાગે છે બહુ. અહીંથી જરાક હાલી ત્યારે બહુ બીક લાગે છે. રિપેરિંગ કરાવી દો, નહીં તો નવી બનાવી દો, એવી મારી નમ્ર વિનંતી.
અમારી ગામની અંદર જે શાળા આવેલી છે, પ્રાથમિક શાળા, જે કંડોરણા ગામની અંદર જે શિક્ષકો છે એકદમ બહુ સારા અને બહુ સારું જ્ઞાન આપે છે છોકરાઓને. તે માટે સ્કૂલની અંદર સંખ્યા પણ એકસો પંદર જેટલી છે. પણ જે સ્કૂલનું બિલ્ડિંગ છે બહુ નબળું છે, ઉપરથી અવારનવાર પોપડા પડ્યા રાખે છે. વરસાદના કારણે જે પાણી ભરાય છે એના હિસાબે ઉપરથી પાણી પણ પડે છે, છોકરા સરખા વ્યવસ્થિત બેસી નથી શકતા. તો એના માટે સરકારને એક નમ્ર વિનંતી છે કે વહેલી તકે જે નવું બિલ્ડિંગ બનાવે કાં પછી આનું મેન્ટેનન્સ કરાવે.
કંડોરણા પ્રાથમિક શાળામાં ભણે છે એકસો પંદર વિદ્યાર્થીઓ. વારંવાર સ્લેબના પોપડા પડવાથી ભયમાં વિદ્યાર્થીઓ. કંડોરણા પ્રાથમિક શાળાની હાલત કેટલી દયનીય છે તે તમે ખુદ આ દ્રશ્યોમાં જોઈ શકો છો. શાળાની દિવાલો પર તિરાડો પડી ગઈ છે, જેના કારણે પ્લાસ્ટરના પોપડા ઉખડી ગયા છે. સ્લેબના પોપડા પડતા લોખંડના સળિયા દેખાઈ આવ્યા છે. ક્યાંક લોખંડ પણ કટાઈને તૂટી ચૂક્યું છે, તો શાળાના ઓરડાની બારીઓ પણ તૂટેલી હાલતમાં છે અને આ જર્જરિત ઓરડામાં જ એકસો પંદર બાળકો હાલ જીવના જોખમે ભણવા મજબૂર બન્યા છે.
આ પાછળ તમે જે જોઈ રહ્યા છો તે સ્કૂલનું બિલ્ડિંગ છે, જે બિલ્ડિંગ ઓગણીસો ચોરાણું પંચાણુંનું છે. સરકારશ્રીને અનેક વખત રજૂઆત કરી છે કે આ બિલ્ડિંગને હવે નવું બનાવો. આ બિલ્ડિંગમાં વારંવાર પોપડીઓ પડે છે અને વિદ્યાર્થીઓ જ્યારે હોય ત્યારે કોઈ માથે જો પડશે તો અકસ્માત થઈ શકે એવી શક્યતા છે. તો વહેલામાં વહેલી તકે આને રિપેરિંગ કરાવો અથવા નવું બિલ્ડિંગ બનાવી આપો, જેથી કરીને અકસ્માત થતો રોકી શકાય.
કંડોરણા ગામની આ શાળા ત્રીસ વર્ષ જૂની છે અને આટલા વર્ષમાં શાળાની શું હાલત છે તે તમે ખુદ અહીં જોઈ શકો છો. જો કે આ અંગે વારંવાર રજૂઆતો પણ કરાઈ, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલતું. તેવામાં સવાલ એ થાય છે કે શું શિક્ષણ વિભાગ કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? શું દુર્ઘટના ઘટે અને કોઈ બાળકનો જીવ જાય પછી તંત્ર જાગશે? રોડ રસ્તા પાછળ કરોડો રૂપિયા વાપરો છો તો શાળા પાછળ ખર્ચ ક્યારે? હાલ તો ગ્રામજનોની એક જ માંગ છે કે વહેલી તકે સરકાર દ્વારા અને તંત્ર દ્વારા આ જર્જરિત શાળાના બિલ્ડિંગને તોડી પાડીને નવી શાળાનું નિર્માણ કરવામાં આવે. ત્યારે જોવાનું એ રહેશે કે ઊંઘતું તંત્ર ક્યારે જાગે છે. Hiren Parmar, V T V news, Jamnagar.